ઝનોર ગામે ગાડી પાર્ક કરવા મુદ્દે બે ટોળા વચ્ચે ભારે ધીંગાણું થતા પોલીસે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડી 18 લોકો સામે ગુનો દાખલ કર્યો છે. મારામારીના કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. ઝનોર ગામ હંમેશા મારામારી મુદ્દે વિવાદમાં રહ્યું છે. ગાડી પાર્ક કરવા મુદ્દે બંને પક્ષો વચ્ચે ધીંગાણું થતાં લાકડીના સપાટાઓ સાથે મારામારી કરવામાં આવી હોય, જેમાં બંને પક્ષોના ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ધીંગાણુંમાં વિડીયો પણ સામે આવ્યા છે. પોલીસે બંને પક્ષના 18 લોકો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. પ્રથમ નબીપુર પોલીસ મથકમાં ફરિયાદી ભીખુભાઈ માછીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ગાડી પાર્ક કરવામાં આવી હતી તે સમયગાળા દરમિયાન કેટલાક લોકો દોડી આવ્યા હતા અને કહ્યું હતું, અહીંયા કેમ ગાડી મૂકે છે, તેમ કહી હાથમાં રહેલી લાકડીનો સપાટો ફરિયાદીને મોઢાના ભાગે માર્યા હતા, જેનાથી માથાના અને કપાળના ભાગે ગંભીર ઈજાઓ થતાં લોહી લુહાણ થયા હતા અને અન્ય લોકો પણ ભેગા થઈ જતા ફરિયાદી ઈજાગ્રસ્ત ભીખુભાઈ માછીને માર મારવામાં આવતા તેમને પણ ઈજાઓ પહોંચી હતી, જેના પગલે સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ઈજાગ્રસ્ત ભીખુભાઈ માછીએ હુમલાખોરો સામે ફરિયાદ નોંધાવતા નવ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેના પગલે પોલીસે કાર્યવાહી કરી છે. તો સામે પક્ષના લોકોને પણ ઈજા થઈ હોવાના કારણે સામે પક્ષના ફરિયાદી જયેશભાઈ માછીએ પણ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદી જયેશભાઈ માછીએ ગાળો બોલવાની ના કહેતા ઉશ્કેરાયેલા ટોળાઓએ પોતાના હાથમાં લાકડીના, લોખંડના પાઇપ જેવા હથિયારો સાથે ધસી આવી અચાનક હુમલો કર્યો હોય, જેમાં ઈજાગ્રસ્ત સહિત નીતાબેનને પણ ડાબા હાથે અને ડાબા પગમાં સપાટા માર્યા હોય અને ટોળાએ છૂટા પથ્થરો મારી ભારે ધીંગાણું મચાવ્યું હોય, જે અંગેના વિડીયો પણ ગ્રામજનોએ કેદ કર્યા હોય, જે વાયરલ પણ થયા છે. જેના પગલે જયેશભાઈએ પણ ફરિયાદ નોંધાવતા નવ લોકો સામે રાયોટિંગ સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઝનોર ગામે સર્જાયેલા ધીંગાણુંમાં વાયરલ વિડીયોમાં હાથમાં લાકડી અને લોખંડના પાઇપો વડે લોકો ઉપર હુમલો કરાતો હોવાની ઘટનાના વિડીયો પણ ગામમાં પણ ભયનું માહોલ ઊભો કરી રહ્યું છે. પોલીસે હુમલાખોરો સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી પણ કરવી જરૂરી છે. હુમલાખોરોને છાવરવામાં આવશે તો આગામી દિવસોમાં ઝનોર ગામમાં શાંતિ રહી શકે તેમ નથી. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયાસો પણ પોલીસ દ્વારા કરવામાં આવે તે પણ જરૂરી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.